નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં શુભમ બારોટ નામના કલાકારનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ હાલમાં વાયરલ થયેલું એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો આ ગીત તેમના અવાજમાં જોરદાર લાગી રહ્યું છે અને દોસ્તો તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ ગીત અને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ ભાઈએ ગાયું કેવું ગીત.
મેલીને ગઈ છે એકલો, આજ નથી તારી હાજરી. મેલીને ગઈ છે એકલો, આજ નથી તારી હાજરી. એ મને વિહરતી નથી એ વાલી આંખો તારી માજરી. મારા સપને આવી જાય ને ખખડાવે તું તો જાજરી. એ મને વિહરતી નથી એ વાલી આંખો તારી માજરી.